સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુઓ વિરુદ્ધ મશાલ સર્કલ પાસે સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આવા લંપટ સાધુને દૂર કરવા માંગ કરાઈ સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુ વિરુદ્ધ પ્રચાર શરૂ કરાયો છે સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલા મશાલ સર્કલ પાસે વડતાલ સ્વામિનારાયણ ના હરિભક્તો દ્વારા પોસ્ટરો સાથે વિરોધ કરાયો લંપટ સાધુઓનો વિરોધ કરાયો આશરે ત્રણસો થી વધુ હરિભક્તો હવે ગામડે ગામડે જઈ લોકોને લંપટ સાધુ અંગે માહિતી આપશે જે ત્રણસો હરિભક્તો રવાના થયા હતા સ્વામિનારાયણ સંપ્રદાયમાં લંપટ સાધુઓ દ્વારા યોન શોષણ કરાતું હોય સાધુ નવતમ સ્વામી હરજીવન સ્વામી દેવપ્રકાશ પ્રકાશ સ્વામી સંતવલ્લભ સ્વામી પીપી સ્વામી જુનાગઢ ભગવત પ્રસાદ

સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે એ માંગણી સંતોષાણી નથી કોઈ પગલાંઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરો કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે હવે સમાજને જાગૃત કરી સનાતન ધર્મ હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે શહેરે શહેરે જિલ્લે જિલ્લે તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મીટિંગો લઈને